છે. ફૂલ ફેફસી એટલે આ છે બધી દૂધની ફેફસી, સફેદ પાણી. બધાય ફઈના ઘરે લગ્ન છે, ફઈ છોકરાના આનું સગાઈ છે, તો બધા સાહેબ તો વિધિ ચાલુ છે ગોરદાની.
ભાઈબંધ કેમ ગયા પૈસા પકડવા?
હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું. તો અત્યારે તો હું થઈ ગયો છું નાહી ધોઈને તૈયાર ફ્રેશ, અને અત્યારે આપણે વાગી ગયા છે 7. તો અત્યારે તો અહીંયા સુલેમાં વાઈફ બેઠી છે, એની મરસા તળે છે. એ મરસા અત્યારે પોરમાં નાસ્તો, એનો ખાલી નાસ્તો કરવાનો મરસાનો. હે, અને એમાં બધા કપડાં ધોવે છે અહીંયા અત્યારે જો. અને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ કહી દઉં. તો મસ્ત સુંદર સવાર પડી ગઈ છે આપણે અત્યારે. અને જો મસ્ત વાતાવરણ એક નંબર. જો આવી તો તમે કોદે નજારો નહીં જોયે સિટીવાળાને, કારણ કે આવું તો હોય ને. તો આપણે અત્યારે તૈયાર થઈ ગઈ છે અહીંયા બહુની બે, લઈ જવાની છે એક જ બહુની, કારણ કે જવાનું છે દૂધ લેવા. તો ધીમે ધીમે દૂધ લેવા જવા માટે નીકળી જવાનું. આપણી ગાડી પડી છે બાય BMW, તો લઈને ધીમે ધીમે જઈએ. તો અત્યારે તો દુકાનમાં નવો માલ આવ્યો છે, તમને દેખાડું હું વસ્તુ આવી છે. બહુ આવીને આ તો નવી, એટલે ઉનાળો ચાલુ થઈ ગયો તો ઉનાળામાં તમને ખબર હોય ફેફસી હોય, એટલે આપણે ફેફસી અહીં આવી ગઈ છે. ફૂલ ફેફસી એટલે આ છે બધી દૂધની ફેફસી, સફેદ છે, બ્લેક, પછી ગુલાબી, પછી કેસરી અને લીલી. ને આ બધી ફેફસી આપણે ફ્રીજમાં મુકાઈ ગઈ છે અત્યારે, જો ગોઠવાઈ ગઈ છે. અને બેસ્ટ બધી દૂધની ફેફસી છે અને 2 રૂપિયા વાળી છે. અને અહીંયા થોડોક ઘણો ઘણો માલે નવો આવી ગયો છે, બટકા બટકા આવી ગયો છે. જો ભરસક દુકાન થઈ ગઈ પછી અને બહાર જાવી એટલે આપણે તમને દેખાડું. આજે જાય છે મુપ્પાની બધાય ફઈના ઘરે લગ્ન છે, ફઈ છોકરાના, એટલે હું નથી જતો, દુકાન બેવું પડે ને કારણે. આજે મેં બાર મુપ્પાને મોકલી. કઈ જગ્યાએ જવાનું બા?
પિત્તલ પર.
પીઠળ પર જવાનું લગ્નમાં.
પિત્તલ પર ભાણિયા ભાઈ લગ્ન છે. છેલ્લો વરસ છે, જવું પડે ને.
હા, અને આ અમારે છે ને શમશાન માતા બ્લોક એ ગોઠવાય ચાલુ કામ થઈ ગયું છે અત્યારે. જો આપણે તો આ બ્લોક ચાલુ થઈ ગયા શમશાને ગોઠવાના જો અત્યારે. અને મસ્ત અત્યારે વાતાવરણ, એટલે એવું લાગે છે વરસાદ પડે એવું વાતાવરણ થઈ ગયું છે. જો આકાશમાં કેવું વાદળા કેવા થઈ ગયા એકદમ, જો ઓહો એક નંબર નજારો લાગે છે. અને આજે ભાઈબંધનું એટલે બેસ્ટ ફ્રેન્ડનું સગાઈ છે, તો તમે સગાઈમાં જઈશું ને દેખાડી, સગાઈની વિધિ બધી દેખાડી, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. બહુ પછી છે સગાઈ કરવા જવાનું જ છે. મિત્રો તો જો આપણી દુકાને છે ને આવી ગયા છે સાક્ષીની મમ્મી બે, અને આ ભાઈબંધ છે, આનું સગાઈ છે. તો બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો, કમેન્ટમાં કહી દેજો. કાનાનું ભાઈ તો આ સિંગ ભજાનો હતા, સિંગ ભજા ખાવાનો વેટ આવી ગયો છે.
હા, બરાબર છે.
જો તો આ ભાઈબંધ આજે છે સગાઈ, તો બધા કોંગ્રેચ્યુલેશન કમેન્ટ કરી દેજો જેમ બને. ના તમને દેખાડીશ અને સગાઈની બધી વિધિ દેખાડી કેમ કરે એમ. જો આપણે નવડાવીશું તો, બાકી તો આપણે તો બ્લોગ તો બની જ જવાનો છે, તો ફાઇનલ ખબર જ છે. અને આમાં નાનું ભાઈ અત્યારે આવી ગયા છે.
તો અમે પહોંચી ગયા છીએ આપણે ભાઈબંધના સગાઈમાં અત્યારે, અને પટેલ બેઠા થાય અમારા બાજુમાં, અને કાળુ, આપણે કાળુભાઈ પહોંચી ગયા છે અત્યારે. અને વરદ સાહેબ, એ સાહેબ, એ ઘનશ્યામ કેમ થાય છે? હે, તું ઘણા સગાઈમાં તું ગયો તારી ના, એ અમે એમ જે ભાઈ બેઠા છે, ઘનશ્યામભાઈના નાના ભાઈ બેઠા છે, એ જો એટી કેટીમાં બેઠો છે અને આ વિડીયો કોલિંગમાં કાંઈક જોવે છે. તો આપણે તમને દેખાડશું ધીમે ધીમે ઘરે ઘરે પછી બતાવી તમને. તો અહીં જો વિધિ ચાલુ છે ગોલ્ડનની અત્યારે.
ભાઈબંધ કેમ ગયા પૈસા પકડવા?
હા, પાછળ ઊભો હતો ને.
ભાઈબંધ ને કરાવો.
એટલે આવી ગયા છે અહીંયા.
મોઢું ને આવતું ઘણા ભાઈ.
તો જો અત્યારે આવી ગયા આપણે પાસે દોડવા, અને દોડાઈ ગયું. કેટલો દોડ્યો આપણે? 7 કિલોમીટર. આપણે નહોતું દોડવું તો આપણા દોડાવ્યું છે અત્યારે. એ પલી ગયો છે. તો અત્યારે તો ભાઈ બંધ thank you thank you કરે છે, અને આ બે જો આગળ જતા જાય છે. અને દોડવું નહોતું પણ આને અને આને પરાને મને દોડાવ્યો, થાકી ગયો, હાથ ચડી ગયો, અને આને ગ્રાઉન્ડ પાસ કરી નાખ્યું છે 20 ને 15 મિનિટ સેકન્ડમાં.
Thank you, thank you.
તો કોંગ્રેચ્યુલેશન.
Thank you.
કેવી ભીડ હતી?
એ તો ફૂલ હતી હો ભાઈ.
આમ જો હાલે કેમ એ જોયે નહીં, હાલે કેમ જો, ઓહો ઓહો. તો અત્યારે તો અમે જઈએ છીએ પાછા આપણે ગણપતિ ગણપતિ શું છે ભૂલાઈ જાય.
ગાઈઝ, મેં પૂરું કર્યું એટલે તમારે પૂરું કરવાની તેવડ હોય તો કોમેન્ટ કરજો.
હા, જો હું બોલ્યો 20 ને 15 સેકન્ડમાં તમારે
તમારાથી પૂરું થાય તો કોમેન્ટ કરજો.
બાકી કમે કરતા.
વધારે જ કરું તો જ બસ.
હા હા, આને 20 ને 57 થઈ હતી.
મારે 20 ને 57 થઈ. મારે 20 ને 57 થઈ.
તાર કેટલી થઈ?
20 બાકી છે, બાકી
મારે 23 મિનિટ થઈ જાય. તેવી થઈ જશે તો મારે થઈ જાય 100 મિનિટ. એમાં હું વાંધો બધે.
હું અડધો ગિરનાર ચડીને પછી દોડવા ગયો હતો.
તો
તમારા તેવડો દોડીને બતાવજો.
હા, તો અત્યારે અમે આવી છીએ હનુમાનદાએ આપણે પગે લાગવા, દર્શન કરવા. હો હો હે.
હમણાં પૂરા થવા દે પછી કહું.
તો જો.